ખોટી અને ભૂલ ભરેલી જમીન માપણી બાબતે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાની પ્રતિક્રિયા. ભૂલ સુધારણા અરજીના નામે સરકાર ખેડૂતોને મૂર્ખ બનાવી રહી છે. છેલ્લા 11 વર્ષથી સરકાર ખેડૂતો પાસે ભૂલ સુધારણા અરજીઓ કરાવે છે. અરજીઓના આધારે સરકારે 11 વર્ષમાં એક પણ ગામનો નકશો સુધાર્યો નથી. ગામના નકશામાં અસર આપ્યા વગર માત્ર માપણી સીટ જ બનાવીને સરકાર સંતોષ માને છે. 11થી 11 વર્ષ વીતવા છતાં સરકાર એક જ રટણ ચાલુ રાખે છે, અમે સુધારી દેશું, અમે સુધારી દેશું. 11 વર્ષમાં એક ગામ ન સુધારી શક્યા તો 12,000 ગામોમાં જ્યાં ભૂલ છે એને ક્યારે સુધારશો? સરકારે આજે ફરી ભૂલ સુધારણા અરજીમાં મુદત વધારો આપ્યો. જ્યાં સુધી આખે આખું ગામ ફરીથી ન મપાય ત્યાં સુધી ભૂલો સુધરે નહીં. અમે 2014થી 15થી માંગ કરીએ છીએ કે અરજીઓ નહીં, આખે આખા ગામ ફરીથી માપો. સરકારનો જમીન માપણીની ભૂલો સુધારવાનો ઈરાદો નથી એ સ્પષ્ટ થાય છે. જો સરકાર આખે આખા ગામો ફરીથી નહીં માપે તો અમો ગામે ગામ જઈશું. જમીન માપણી રદ કરાવવાની માંગ દરેક ખેડૂત કરે તેના માટે જન અભિયાન ચલાવીશું. ગામે ગામથી જમીન માપણી રદ કરવામાં આવે તેવા ફોર્મ ખેડૂતો પાસે ભરાવીશું. પાલભાઈ આંબલિયા.